Hello friends, welcome back to Panchal family vlog. આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા ત્રણ, જુઓ. અને હું અને પપ્પા અને મમ્મી અને દિવ્યા અમે લોકો જઈએ છીએ મલાતજ, કેમ કે આજે મંગળવાર છે અને એક સાઈડનું કામ છે આપણું. એક સાઈડ પૂરી થઈ ગઈ છે અને એક સાઈડ બાકી છે. તો ત્યાં પાર્ટી એવું કહે છે કે ભાઈ, એક કામ છે હજી, તો તમે ફરીથી આવો અને સાઈડ વિઝિટ કરો. તો અમે લોકો જઈએ છીએ. તો મમ્મીને એ લોકોને બી જોડે લઈ જઈએ છીએ, કેમ કે મલાતજ મેલડીમાનું મંદિર છે જે સોનાનું છે અને જ્યાં કોઈ દરવાજા નથી મંદિરમાં. તો મમ્મી લોકો કહે છે અમારે દર્શન કરવા આવવું છે, તો જઈએ છીએ અમે લોકો બધા ફટાફટ ત્યાં આગળ અને તમને પણ બ્લોગમાં દર્શન કરાવું.
કેમ બદલી નહીં લાગે અત્યારે ઠંડકમાં, અત્યારે ઠંડક છે ત્યાં.
ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહો. ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છીએ, જો. અને મમ્મી તો ચાલુ કર્યું છે કેળું ખાવાનું, એને ભૂખ લાગી છે એટલે. આ બાજુ દિવ્યા બેઠી છે અને વરસાદ બહુ જોરદાર છે રોડ ઉપર, જુઓ. ઘરેથી નીકળ્યા ને ત્યારનો વરસાદ છે જોરદાર. હજી હું હાથી જાણે જ ક્રોસ કર્યું છે હજી તો.
કોઈ ફોન ના પડો.
કોઈના પર ના પડે. અમે નાખ્યું કેવી રીતે ખબર? આમ સાઈડમાં નાખ્યું.
હે
આપણું કોઈ ગાડી વાળું નીકળે ને પડે તો અત્યારે આવવાના.
હા, એ વાત સાચી છે. વરસાદ જોરદાર છે આજે, અંધારું અંધારું જ છે બધે. ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ મલાતજ મંદિરે. નહીં ગયા હજી, એક સાઈડ જોવાની છે, તો પહેલા જોઈ લઈએ. જો મમ્મી લોકો ક્યાં બેઠા છે, મમ્મી ને પપ્પા છું. અને આ વિલા છે બધી, જુઓ, આ બધી વિલા છે. આ મિનકા નામ આપેલું છે આનું. એવી રીતે બધાને અલગ અલગ આપેલું છે. અલગ અલગ કન્ટ્રીના વાઇઝ બનાવેલી છે આ વિલા બધી.
ખબર શું ખબર કોણ
જેમ કે એક બાલી છે, એક પેલું આપણે એ પેલું નદીમાં વચ્ચોવચ્ચ પેલા છે બધા, એને શું કહેવાય છે? પેલા ઘર હોય છે બધા, એ કયો દેશમાં હોય છે મને એ નહીં ખબર. ચલ હેર છોડ, વાંધો નહીં. જો આ તળાવમાં કેવું ભરેલું છે. આ વેડિંગ માટે બહુ મસ્ત એરિયા છે, વેડિંગ બહુ હોય છે અહીંયા આગળ. ઓકે ફ્રેન્ડ્સ, પેલા સાહેબ આવે છે, એમને મળી લઈએ, મીટિંગ પતાવી દઈએ. એક નાની મીટિંગ છે. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ મલાતજ મેલડીમાના મંદિરે. જો આ મંદિર છે, આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી દઈએ છીએ. જો આ વાંદરું જુઓ, જો બધા. ચલો, ત્યાં જઈને તમને દર્શન કરાવું. મંદિર સુધારી દીધું છે. આ મંદિર પહેલા આવું નતું, મોટું કરી નાખ્યું.
ઘણો સુધારો યાર, કોટ હતા તો
હમ તો આ મમ્મી લોકો આવે છે અહીંયા. મંદિરનું કામ ચાલે છે, રિનોવેશન. તો ફ્રેન્ડ્સ, તમે લોકો બી દર્શન કરી લો મલાતજ મેલડીમાંના. આ ભુવાજીની ગાદી. દર્શન થઈ ગયા છે માતાજીના મસ્ત. બધા લોકોએ દર્શન કરી લીધા છે. હવે નીકળીએ ઘરે જવા. મંદિરનું કામ ચાલુ છે, મંદિર રિનોવેશનમાં છે અત્યારે. ફટાફટ હવે નીકળીએ અમદાવાદ જવા, બીજું ઘણું કામ છે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે ઘરે પહોંચવા જ આવ્યા છીએ. આ પામ હોટલ આવી ગયા છીએ અને ટ્રાફિક જુઓ, આ ટ્રાફિક લગભગ બપોરનો ત્રણ વાગ્યાનો આટલો ને આટલો ટ્રાફિક છે. અમે જ્યારે જતા હતા ને ત્યારે આટલો ટ્રાફિક હતો. જુઓ ટ્રાફિક જુઓ, ભયંકર ટ્રાફિક છે એમ. સામે મેઘમાં આવી ગયું છે. આપણે બસ થોડુંક જ છે, અહીંથી પછી વળી જવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે ઘરે આવી ગયા છીએ અને દિવ્યા બનાવે છે અહીંયા આગળ વઘારેલી ખીચડી. અને મમ્મી કંઈક શું કરે છે આ તું ક્યારે બનાવે છે?
બરોબર. ચાલે.
તો કાલની તૈયારી અત્યારે? તો જેને બી ખાવી હોય આવી જાઓ, ખીચડી વઘારેલી મસાલેદાર, બરાબર ને દિવ્યા?
બરાબર.
ઓકે ફ્રેન્ડ્સ, બને એટલે જમી લઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, જમીને ડાયરેક્ટ મમ્મી મામાના ઘરે આવી ગયો છું અને વાગવામાં થઈ ગયા છે બાર, કારણ કે એમનું જે આ કીબોર્ડ છે ને જ્યાં દેખાય એ કંઈક પ્રોબ્લેમ થયો હતો તો એનું કામ કરતો હતો. અને અહીંયા અમિત મામા જુઓ ચા બનાવે છે મારા માટે. યાદ આવી ગઈ ને બહુ જૂની, વરસ થયો નહીં, ટાઈમ થયો.
બહુ જૂની. હમ બહુ ટાઈમ થઈ ગયો.
એક ટાઈમ હતો ત્યાં બેસતા હતા આપણે અને તમે ચા બનાવતા હતા, અમે ચાની ચુસ્કી મારતા હતા. એ જુઓ આજે મને કે તું બેસ, હું ચા બનાવતા, મામી ભલે ઊંઘ્યા કે. તો હવે ચા બનાવે છે, પીને નીકળું છું ફટાફટ ઘરે, કારણ કે બાર વાગી ગયા છે. જુઓ તમને અહીંથી ઘડિયાળ દેખાય ને તો બતાવો. હા દેખાય તો ખરા હો.
ઓકે ફ્રેન્ડ્સ, મળીએ છીએ અને વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ફટાફટ મળીએ છીએ. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.